ભારતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચુડ અને તેમની પત્ની વિશેની નકલી પોસ્ટ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ટ્વિટર પર viral થઈ રહી છે. સુપ્રીમ કોર્ટે રજિસ્ટ્રીએ આ મામલે દિલ્હી પોલીસના સાયબર સેલમાં ફરિયાદ નોંધાવી છે અને સુપ્રીમ કોર્ટ રજિસ્ટ્રીએ સ્પષ્ટતા કરી છે કે સોશિયલ મીડિયા પર ફેલાયેલી પોસ્ટ હકીકતમાં ખોટી છે. ભારતના મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ ડીવાય ચંદ્રચુડની પત્ની પશ્ચિમ બંગાળના મુખ્ય પ્રધાન મમતા બેનર્જીના અંગત ડોક્ટરનો કોઈ સંબંધ નથી. સુપ્રીમ કોર્ટ રજિસ્ટ્રીએ તેના સત્તાવાર નિવેદનમાં જણાવ્યું હતું કે કોલકાતામાં એક મહિલા ડોક્ટર પર બળાત્કાર અને હત્યાના કેસ પર સુપ્રીમ કોર્ટની સુનાવણી પહેલા ટ્વિટર પર એક દૂષિત ટ્વીટ ફરતી કરવામાં આવી હતી કે જેમાં ભારતના મુખ્ય ન્યાયાધીશના પરિવારના સભ્યની ધરપકડ કરવામાં આવી હતી. બંગાળને મેડિકલ લોબી સાથે જોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સોશિયલ મીડિયા પોસ્ટનો હેતુ હકીકતમાં ખોટો છે. ન્યાયતંત્રને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ મામલે દિલ્હી પોલીસમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હોવાની સ્પષ્ટતા કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.